ચલો, હેલો ફ્રેન્ડ્સ, ગુડ આફ્ટરનૂન. તો આપણે પંખો પહેલાં ધીરો કરી નાખીએ. તો ચાલો, જાગરણ બાગરણ આપણા બધા પૂરા થઈ ગયા છે અને હવે આપણે અહીંયા ઘરે હું આવી ગઈ છે. તો ચાલો, આજે છે અમારો પિલામાં ફિશિંગમાં જવાનું છે. તો આપણે આજે સિગોતરાયમાં જવાનું છે, આપણી કુળદેવીએ જવાનું છે, એ બધા આપણે સુરાપુરા જવાનું છે, તો એ બધે આપણે જવાનું છે. અને મેં ખીર બનાવી હતી, તો ખીરનું નામ પડે ને એટલે જીયાન્સી એટલી શું કહેવાય આમ ખુશ ખુશાલ થઈ જાય ને કે વાત પૂછવામાં. એટલે હજી તો માતાજીને આપણે ધૈરી નથી ને એની પહેલાં જીયાન્સીએ ખાઈ લીધી. તો અમારી માતાજી જ છે, તો મેં જીયાન્સીને પહેલાં આપી દીધી, તો જીયાન્સી જોવા ખાય છે બેસીને. તો આપણે જીયાન્સીને દઈ દીધી, જીયાન્સી ખીર ખાય છે અને જીયાન્સી હવે સૂઈ જશે, પછી આપણે નીકળવાનું છે. તો ચાલો, આપણે આપણે કુળદેવીના બધીના આપણે આશીર્વાદ લઈ આવીએ. તો આપણું આપણે હવે સિઝન હવે આપણે ચાલુ થઈ ગઈ છે. તો જીયાન્સીએ ખાઈ લીધું, જીયાન્સી નડાવીને આપણે સુરાવી દઈએ. તો ચાલો આપણે, અને અંકોટના દર્શન કેવા લાગ્યા તમને દશામાના એ મને કહેજો. તો અંકોટના દર્શનમાં મારી ફૈબા છે એ અને મેં હેમાંગીએ, અમે ત્રણેય કર્યું હતું આ. તો કેવું લાગ્યું મને કમેન્ટ કરજો. અને બીજા બધાનું થોડું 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 બધાય આવતું હતું એમાં, એ બધું અમે થોડું થોડું મૂકતા જતા હતા એમાં કે બધાયનું એમાં આવી જાય. તો કોઈનું આ આ આવે, કોઈનું બીજું આવે. પછી મમ્મીએ લચ્છી, શ્રીખંડ, દૂધ એ બધું મમ્મીએ મંગાવ્યું હતું. પછી નીતા કાકીએ જલેબી, પછી બીજું શું હતું, એને પણ એ બહુ ઝાઝી બધી આઈટમ મંગાવી હતી, તો એનું પણ એમાં આવી ગયું, મારું આવી ગયું, અમારા બધાયનું એમાં આવી ગયું હતું. પછી બીજી મારી ફૈબા છે, એને પણ એવી રીતના જ બધું કાજુ કતરી, ફરસાણમાં બધું મંગાવ્યું હતું. તો અમારા બધાયના ઘરનું કરીને એટલે કે આમ થઈ ગયું હતું. તો બાવન છપ્પન ભોગ તો આપણે ના કરવાના હતા, પણ માતાજીને જો છપ્પન ભોગ જ જોતા હતા એટલે બધાયને કરીને છપ્પન ભોગ થઈ ગયું. તો માતાજી તો નથી કહેતા કે તમે બધું કરો, પણ આ તો આપણે એમ થાય કે ના, નાનકડું આપણે કરીએ. તો ચાલો, હવે નાનકડું થઈ ગયું. અને જીયાન્સીના વાળને તો જો આપણે એને આજે માથે નડાવી દઈએ. જીયાન્સી, હા, કેમ આવા થઈ ગયા તારા વાર ને બધી? અને તમે વિડીયોમાં જોયું કે મેં બાજોટ જે માથે લીધો હતો ને એ મને પણ એ નથી ખબર કે કઈ રીતે હું મારી માતાજીએ ગઈ, મોટા રાંદલમાં એ ગઈ, પછી મારા મમ્મી, મારા પપ્પાના જે કુળદેવી છે ચામુંડમાં ત્યાં ગઈ. હું બધામાં જતી હતી એ મને ખબર છે કે ત્યાં હું બધાયમાં જાઉં છું, પણ કઈ રીતે હું જાઉં છું ને એ મને કંઈ ખબર ના હતી. બસ જાણે મને માતાજીનો આમ ખબર નહીં કે કઈ રીતે હું જતી હતી, પણ જ્યાં જ્યાં મંદિર આવતા હતા ને વિસર્જન કરીને અમે ઘરે આવતા હતા ને અહીંયાથી હું જેટલા મંદિર આવ્યા ને એટલા બધાય મંદિરે હું ગઈ. એ મને ખબર છે કે હું જાઉં છું, પણ કઈ રીતે જાઉં છું ને એ ખબર નહીં. અને ત્યાં અમે વિસર્જન કરવા ગયા ને ત્યાં મારા પગ, હું બેસી જ ના શકતી હતી.
ખબર નહીં પગમાં શું થઈ ગયું હતું, કંઈ થયું હતું તો નહીં, ના દુખતા હતા, ના ખાલી ચડી હતી કે ના બીજું કંઈ પણ, બસ બેસી જ ના શકતી હતી. આમ બધા આટલી પકડીને મને ટ્રાય કરે, મારા પગ પકડીને મને બેસાડે, પણ ખબર નહીં કે હું થયું હતું મારા પગમાં, તે હું બેસી જ ના શકતી હતી. જો પછી ક્યારે છેક બધાએ આમ કરી, મમ્મીએ પાછળથી પકડીને પગ લાંબા કર્યા અને પણ બધાએ બધું આટલું કરતા હતા પણ બેસાતું હતું નહીં. પછી એવી આમ આમ કેમ ને કેમ મને બેસાડી લોકોએ ધરાવ, એમાં કંઈક થાક કાનમાં. તો આપણે એ બધું શું કહેવાય આપણી,
મમ્મી ફૂડો કરી દેજો.
મારેથી નહીં થાય દીકા, ના મારેથી તો હાવ નહીં થાય.
માખી ન ખત મારી ન થતું માખી ન ખાતું
કર ને તું બસ તો ના કરે, મોઢામાં ના નખાય.
બારી ક્યાં?
તો આપણે આમ બધાયનું આમ એવી રીતના થતું હોય ને તો મને એમ થતું હોય કે આ બધાયનું કેમ થતું હશે, આ બધા કેમ એ રીતના આમ જતા હશે.
લાઈક કરો, લાઈક કરો ને શેર કરો ને બાય બાય.
પણ જ્યારે મેં ઉપાડ્યું અને મેં મને ફિલિંગ થઈ ને ત્યારે મને ખબર પડી, ત્યારે મને ખબર પડી કે ના આ સાચું છે કે આપણી ભક્તિ પ્રેમ ભાવનો આટલું ઓલું છે કે માતાજીનો ચમત્કાર છે આ, એ કંઈ ખબર નથી પડતી.
લાઈક કરો ને બાય બાય.
અને જીયાન્સી મારી ચમત્કારી અહીં આટલી મોટી બેઠી જ ને કે ખબર નથી કે આ હું દબાવે છે આમાં. જો
લાઈક કરો ને શેર કરો ને બાય બાય.
સબસ્ક્રાઈબ કરીને બાય જ કરી દેવું નહીં બધીને. ચાલો તો હું થઈ ગઈ છું રેડી અને જીયાન્સીને સુરાઈ દીધી છે, એટલે આપણે ત્યાં અવાજ નથી કરતા, આપણે નીચે ઉતરી જઈએ જલ્દી. અને વિકી વાત જોઈશે આપણે આપણે જલ્દી ફટાફટ હવે નીકળીએ. તો જો અમારી કુળદેવી નિવેદ કરી આવ્યા, હવે અહીં પણ નિવેદ થઈ ગયા છે, હવે સુરાપુરા જવાનું છે. તો ચાલો આપણે અહીં સુરાપુરાનું થઈ ગયું છે, તો હવે આપણે નીકળી જઈએ ઘરે. તો જો હું આવી ગઈ છે બધામાંથી નિવેદ કરીને અને નિવેદ કરીને બેઠી છે અહીંયા પ્રસાદી ખાવા. તો ચાલો પ્રસાદી તમે પણ ખાવા. અને પછી જવાનું છે મારે બજારે, કેમ કે હેમાંગીને ચપ્પલ ને બીજું શું લેવાનું હતું, ડ્રેસ ને એવું બધું લેવાનું છે, તો એ આપણે લેવા જવાનું છે. અને પછી જવાનું છે નાની ઘરે. તો ચાલો આપણે પહેલાં એ બજાર જઈ આવીએ અને પછી નાની ઘરે જઈએ. તો ચાલો આપણે અત્યારે સાડા ચાર વાગ્યા છે, સાડા ચાર વાગે હું આવી ગઈ છું. તો ચાલો ફટાફટ આપણે હવે કામ કરી લઈએ. તો જો જીયાન્સી ખાય છે અંકોટનો પ્રસાદ અને અમે આવી ગયા છે ભાગ્યોદયમાં બેડશીટ લેવા.
તો એવું જ ખાજે.
અને
ના, રજા હવે બીજા બીજી આવશે ને ત્યારે લઈ લઈશું.
ચોટા.
તો અમે બેડશીટ લઈ લીધી છે, તો ઘરે જઈને બતાવીશ.
ઘરે છે બેન.
તો જો અમે આવી ગયા છે આજે રાજ કિડ્સ વેરમાં. તો આપણો વ્લોગ અડધો હતો, તો પાછો બીજા દિવસે આપણે ગામમાં જવાનું થઈ ગયું. તો આપણે જીએનસી માટે જોઈ લઈએ, જીએનસીને શું ગમે છે, શું લેવાનું છે જીએનસી માટે. હવે જોઈએ, આપણે કંઈક નક્કી કરીએ. તો ચાલો, આપણે જો લઈ આવ્યા છે ને, આટલો બધી પઠાણ કરી દીધો છે, તો આમાંથી હું તમને શું બતાવું ને મને ખબર નથી પડતી. તો ચાલો, તમને આમ જ બતાવી દઉં. તો જીએન Tanishનો છે ને આ પેન્ટ છે ને, એનું આપણે એમાં ટી શર્ટ લેવાનું, તો હજી લીધું નથી આપણે, તો એ પાછો હજી એક સાઈડમાં મૂકી દઈએ. અને આનો પેન્ટ એક્સચેન્જ કરવાનો હતો આ ટી શર્ટનું, તો એ આપણે કાલે એક્સચેન્જ કરી આવ્યા. અને જીએનસી માટે એક આપણે ટી શર્ટ લીધું છે વ્હાઈટ, વ્હાઈટ ટી શર્ટ લીધું છે જીએનસી માટે પિંક કલરના ચડામાં. તો પિંક ચડામાં આપણે વ્હાઈટ ટી શર્ટ લીધું છે જીએનસીનું. તો એ એક થઈ ગયું જીએનસીનું. અને જીએનસીનું બીજી એક ટોપ, જીએનસીનો ટોપ છે, એમાં ચડો, તો આ થઈ ગયું. અને બીજું શું હતું? બીજું આ ચડો, આ ચડો, એમાં આ ટી શર્ટ છે, પણ આ ટી શર્ટ આપણે એક્સચેન્જ કરવાનું જ, કારણ કે જીએનસીને મોટું પડે છે, તો એ થઈ ગયું. અને મેં અને હેમાંગીએ અને એક આ છે ટોપ, ક્રોપ ટોપ ટાઈપનું, પણ આપણે આમાં છે ને પેન્ટ અથવા ચડો તો નહીં સૂટ કરે, પેન્ટ જ સારું લાગશે આમાં. તો આપણે જોવાનું છે, પેન્ટ લેશું, બાકી બ્લેક બ્લેક છે જ એનો પ્લાઝો ટાઈપનો પેન્ટ, તો એ આમાં આવી જશે. અને આ બેડશીટ લીધી છે, તો આ મેં લીધી છે અને આ હેમાંગીની છે, તો એ થઈ ગઈ. અને હેમાંગીના ડ્રેસ હતા, હેમાંગીના ડ્રેસ છે, તો એક આ ડ્રેસ છે, પછી એક આ પિંક કલરનો ડ્રેસ છે, એમાં આમાં ચુન્ની બહુ મસ્ત છે.
તો જો આમાં ચૂની બહુ મસ્ત આવી છે. તે કા છે અને એક વ્હાઈટ કલરનો છે, ક્રીમ કલરનો લીધો છે, તો એ એના ઘરે લઈ ગઈ છે એ, તો એ પણ એકદમ મસ્ત હતો. તો જો આટલી શોપિંગ કરી લેતી. અને એક આ બાસ્કેટ, તો હું શંકરે જતી હોય ને તો એક આ મેં બાસ્કેટ લીધી છે લઈ જવા માટે. તો બસ જો આટલી શોપિંગ કરી આવી હતી હું. તો કેવી લાગી ને મને કોમેન્ટ કરજો.